જય માતાજી. સિહોરથી વામાં મંગા આ વિડીયો આજ બનાવું છું 6 તારીખે, બરાબર. તો મારી નાચ વીળી મારી દેવીએ ન્યાય કરી નાખ્યો છે, બરાબર. તો આ લોકો હવે કારણ કે મને દેવાનું મારા ગોતરિયા એમ કહે છે કે તને દે છે, તું આય ખાટા ગભાની પેઢીએ, બરાબર. તો 5-5 વર્ષથી મારી દેવીના તાળા લાગેલા છે, બરાબર. મારી દેવી એમ બોલે છે કે મારે વામલાનો ન્યાય કરવો છે, તો મારો ન્યાય કરી નાખ્યો છે મારી દેવીએ, બરાબર. સિંધુડીએ ન્યાય કર્યો અને મારી દેવીએ ન્યાય કર્યો વીળીએ, બરાબર. તો મેં એવી રીતના બોલી કરેલી છે કે મારે મારો ન્યાય કર ગરીબ માણાનો, ત્યાં સુધી પગની અંદર સંપલ ન નાખું, તો પગની અંદર મેં સંપલ નથી નાખ્યું, બરાબર. તો 5-5 વર્ષથી હું અત્યારે એમના હાવ ઉઘાડા પગે આંટા મારું છું, બરાબર. તો મારા ગોત્રી આવ્યા કે ભાઈ તારો ન્યાય દે છે, ઘેલા વેરશી ને શ્યામા વેરશી અને ભૂરા સુરા તરણી ન્યાય તારો દે છે, તો તું લેવા આવ ખાટા ગભાની પેઢીએ, બરાબર. તો મારા ગોત્રિયા રાતના 10 વાગે આવીને મને આવી રીતના કહીને વ્યા ગયા અને ના ભેગા થયા બીજા દિવસે ખાટા ગભાની પેઢીએ. ખાટા ગભાની પેઢીએ ભેગા થતા ના ઓછામાં ઓછી 200 નાતી હતી, હારા હારા નાતીલા, હારા હારા નાતીલા હતા. તો ના એમ કીધું કે ભાઈ બે નાચ ધણિયાપીના પૈસા આપો, બરાબર. તો ના મેં નાચ ધણિયાપીના અમે બે પૈસા આપ્યા, બરાબર. તો મારી નાચ હવે ના એન્ડ માથે વખો આવી ગયો, ના વખો પડી જવાનો હતો, બરાબર. તો ના કુરા બસુને બેહાર્યો ના નાચની વચ્ચે કે ભાઈ તારી દેવીએ ન્યાય બાંધ્યો છે વામાં મંગાનો, તો આ રીતના 5000 રૂપિયા બંધણું બાંધીને તું માટલી પેલા ઉતર્યો, પછી દેવી તું પૂજ્યો તારી, તો તું આ 5000 રૂપિયા કઈ રીતના બાંધ્યા છે એ તું કે ભાઈ, બરાબર. તો ના કુરા બસુને ના બેહાર્યો, તાના પરવીન કુરાઈએ ના એના બાપને બહાર કાઢી લીધો અને મને કાંકલો થોપીને બેહાર્યો, અંદર બેહાર્યો. તો ના હું નાથી બહાર નીકળી ગયો, તો ના વાણથી મને ભૂરા સુરાઈએ મને ઘા કરી લીધો છે, ત્રણ ઘા કર્યા છે. તો મારી નાચ તો આનો નિયનો નિય તમારે કરવાનો છે. કોઈ મેં દહમી નથી કરી, દહમી એ વ્યક્તિએ કરી. લાકડી બંધ હતી હતી, ગાય બંધ હતી હતી, તો આનથી આ કરાય મારી નાચ. તો મેં કાંઈ છે ને મેં દહમી નથી કરી, કોઈ વસ્તુ મેં નથી કર્યું હજીની ઘડે સુધી, બરાબર. તો મને મારા ગોત્રીએ બોલાવ્યો અને હું ના ગયો અને તારું ભરવા આવે છે અને તું લઈ જાય આવી, તો હું ના આવ્યો. અને તો આ મારું જ્યાં જ્યાંથી પતતું હોય તો હું મારી દેવીનો તાળો ખોલું, બરાબર. તો કારણ કે બે દેવીઓ અત્યારે આ ડબ્બે પડેલું છે. અત્યારે હાલની અંદર અત્યારે ડબ્બે બે દેવીઓ પડેલું છે. તો મારી નાત તમે આ મારી દેવીએ ન્યાય કરેલો છે, તો તમે મારી નાત તમે મારો ન્યાય હુલ્યો મારો છો. કોઈ ન્યાય મારો, કોઈ આની અંદર મારો ન્યાય મારોમાં રવા દો. તો મને ઘા કરેલ છે આ ખાટા ગભાની પેઢીએ, બરાબર? તો ખાટા ગભાની પેઢીનું કાંઈ રાખ્યું નથી એને, બરાબર? ખાટા ગભાની પેઢીએ આવી રીતના મને ઘા કરેલા છે, તો મારી નાત મારો નિયાનો નિયા કરો. તમે આવી રીતના નાના માણસનો ન્યાય કરો, ગરીબ માણસનો ન્યાય કરો મારો. તો આવી રીતના તમે કરો માં, બરાબર? તો મારી નાત તો તમે આ કોઈ કેલા વેરસી હારે, શ્યામા વેરસી હારે અને ભૂરા સુરા હારે, બરાબર? તો આની હારે દ અમી કરીને આ વિયાજ જશે માણા, બરાબર? વારા ખેલીએ ચાર ચાર વાર હું ભેગો છો, પણ હાવ વારા ને વારા ખેલીએ એ માણા ઉડણ કરી નાખે છે. અને નાતીલા આવે છે તો રૂપિયાના તો ભૂચ્યા, રૂપિયાના ખિસ્સા જ ભરે વારા ને વારા ખેલીએ. ઓછામાં ઓછા નો ગણો નો ગણો મારો 1.5થી 2 લાખ રૂપિયા આ જેલા છે. વારંવારા ખેલીએ વખો નથી પાડતા અને આ વારંવારા ખેલીએ ખિસ્સા ભરે છે આવડા નાતીલા. તો મારી નાત આવી રીતના પછી મારી દેવીએ ન્યાય કર્યો તો ન્યાય ન મરાય, હગાનું ન થઈ જવાય, હગા વળિયું કોઈ દી ન થવાય, બરાબર? તો હગા વળિયા કોઈ થાવ, બરાબર? અને હગાના થઈને કોઈ તમે આવડા ઘેલિયા હારે, શ્યામલા હારે અને ભૂરા સુરા હારે કોઈ તમે આની હારે વ્યવહાર વહીવટ કરો તો ગઢુલાની પેઢીએ ચાર ધામના રખા મૂકેલા છે, એ તમારો મોભી દીકરો મારે કોઈ મારો આ પત્યા મોર તમે આવડો આની હારે વ્યવહાર વહીવટ કરો તો ચાર ધામના રખા તમારી વાણ થાય અને તમારી વાણ ચાર બાયું થાય. અને મારી વીહળીનો ન્યાય છે, અને મારી વીહળીનો ન્યાય તમે મારો તો તમારી વાણ આ મારી વીહળીનો ન્યાય છે. આટલો વિનંતી છે, આટલી મારા ગરીબ માણાનો ન્યાય કરો, કોઈ વ્યવહાર વહીવટ ન કરશો.